નમસ્કાર, કેમ છો બધા? તમારું મારી ચેનલ KDN Educationમાં હાર્દિક સ્વાગત છે. જો તમે મારી ચેનલમાં નવા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને તમને નવી નવી ન્યૂઝ છે તમને મળતી રહે. શિક્ષણ જગતને લગતી, જનરલ નોલેજના ક્વેશ્ચન આન્સર, કોમ્પિટિટિવ એક્ઝામને લગતી માહિતી, દરેકે દરેક માહિતી તમને મળતી રહે. તો આજની હું એડ લઈને આવી છું મિત્રો, તે છે ગુજરાત પબ્લિક સ્કૂલ અટલ અટલદારામાં છે. Only experience and English medium candidate may be apply. એમાં પ્રિન્સિપલની પણ જરૂર છે, ટીચરની જરૂર છે, એક્ઝિક્યુટિવ, રિસેપ્શનિસ્ટ, ઓપરેટર, પછી હોસ્ટેલ વોર્ડન, બધાની જરૂર છે. તો મિત્રો, આપણે આજની એડ સ્ટાર્ટ કરીએ. પ્રિન્સિપલ તો કે મિનિમમ એને પાંચ વર્ષનો એક્સપિરિયન્સ હોવો જોઈએ of academic admin and overall કોઓર્ડિનેટરનો. એની એ ડિગ્રી જોઈએ તો કે પીજી વિથ બીએડ અને એમએડ કરેલા હોવા જોઈએ. પછી છે ટીચરની. ટીચરને પણ પીજી વિથ બીએડ અને એમએડ કરેલા હોવા જોઈએ. એમાં સબ્જેક્ટ જોઈએ તો કેમેસ્ટ્રી, ફિઝિક્સ, બીએ સ્ટેટેટિક, પછી psychology, political science, social science, English, computer, P E, music અને મધર ટીચર. પછી છે ફ્રન્ટ ડેસ્ક એક્ઝિક્યુટિવ અને receptionist, excellent communication skill, female only, experienced. પછી છે ડીપીટી ઓપરેટર એને અને છે હોસ્ટેલ વોર્ડન, એમાં મેલની જરૂર છે. તો મિત્રો, આ પછી છે IT executive. IT એજ્યુકેટિવની પર જરૂર છે. એમાં વેબસાઇટ અપડેશન તમને આવડવું જોઈએ. પછી ટેલિકોલરની જરૂર છે. પછી walk with resume and photo on seventh and eighth June, Friday, Saturday. Time છે દસથી એક વાગ્યા સુધીમાં. પછી જીપીએસ એન્ડ અલ્તદારા, B R G Education Complex, near Kalali fly flyover, Vadodara. Phone number આપેલા છે eight nine eight zero seven five two one double seven. પછી એમાં ઈમેલ આઈડી પણ આપેલો છે. ઓકે મિત્રો, જો તમને મારો વીડિયો ગમ્યો હોય તો મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. Thank you so much.